વંદે ગુજરાત.
નમસ્કાર. આજના વર્ચ્યુઅલ આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેન્ટર સેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આજે ITI અંતર્ગત ચાલતા ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક ટ્રેડના સીઆરઓના ઉપયોગ વિશેની તાલીમ સહ માહિતી તથા માર્ગદર્શન આપણે આપું છું, તે શાંતિથી સાંભળશો. હવે સૌપ્રથમ સીઆરઓના ઉપયોગો નીચે મુજબ છે. સીઆરઓનું આખું નામ કેથોડ રે ઓસિલોસ્કોપ છે. સીઆરઓના મુખ્ય ઉપયોગ વોલ્ટેજ, કરંટ, ફ્રીક્વન્સી તથા ફેઝ એંગલને માપવા માટે થાય છે. તેનો ઉપયોગ સિગ્નલના વેવફોર્મના નિરીક્ષણ તેમજ પરીક્ષણ માટે થાય છે તથા સિગ્નલનું ડિસ્ટોર્શન જાણવા માટે થાય છે અને મેગ્નેટિક મટીરિયલનું હિસ્ટેરિસિસ લૂપ જોવા માટે પણ સીઆરઓનો ઉપયોગ થાય છે. કેટલાક સાધનો જેવા કે computers, automations, controls, telephones, radio, television, power supply અને બીજી ઘણી રાશિઓ તેમના ઓપરેશન માટે સીધે સીધા ઇલેક્ટ્રિસિટી ઉપર આધાર રાખે છે. આવા સાધનોમાં ઉદ્ભવતા ક્ષણિક વોલ્ટેજ સિગ્નલના સીધા માપન માટે સીઆરઓનો ખાસ ઉપયોગ થાય છે. નેક્સ્ટ, સીઆરઓ ઘણા બિલ્ટ ઇન એટલે કે અંતર્ગત વિશિષ્ટ લક્ષણો ધરાવે છે, જેનો ઉપયોગ ડિજિટલ મલ્ટીમીટર અને ડિજિટલ કાઉન્ટર તરીકે થાય છે. હવે નવી ટેકનોલોજી મુજબ માઇક્રોપ્રોસેસર કંટ્રોલ્ડ સીઆરઓ પણ ઉપલબ્ધ છે, જે માપેલા વેવફોર્મના પલ્સ વિડ્થના રાઇઝ ટાઈમની ગણતરી કરે છે અને વેવફોર્મની સાથે આ મૂલ્યોને ડિસ્પ્લે પણ કરે છે.
હવે સ્ટોરેજ સીઆરઓ પણ ઉપલબ્ધ છે, જે વેવફોર્મના સિગ્નલનું સંપૂર્ણ પિક્ચર ડિજિટલ સ્વરૂપે તેમની મેમરીમાં સ્ટોર કરી શકે છે. આ સિગ્નલને જરૂરિયાત મુજબ ડિસ્પ્લે પણ કરી શકે છે. કલર સીઆરઓનો ઉપયોગ કોમ્પ્યુટર અને ટેલિવિઝનમાં થાય છે. હવે કેટલીક ઇલેક્ટ્રિક રાશિઓનું માપન સીઆરઓ દ્વારા કરવામાં આવે છે તેના વિશે જોઈશું. સીઆરઓનો ઉપયોગ કરીને કેટલીક ઇલેક્ટ્રિકલ રાશિઓનું માપન થઈ શકે છે. આ માટે બીમને સ્ક્રીન પર મેળવવામાં આવે છે. વર્ટિકલ ગેઇન કંટ્રોલ અને ટાઈમ બેઝ કંટ્રોલને કેલિબ્રેટેડ પોઝિશન પર રાખવામાં આવે છે. ઇનપુટ સિલેક્ટરને ગ્રાઉન્ડ પર રાખવામાં આવે છે. હોરિઝોન્ટલ અને વર્ટિકલ શિફ્ટ કંટ્રોલની મદદથી બીમને સ્ક્રીન પર મધ્યમાં લાવવામાં આવે છે. હવે ઇનપુટ સિગ્નલ એસી છે કે ડીસી તે પ્રમાણે ઇનપુટ સિલેક્ટરને તે પોઝિશન પર રાખવામાં આવે છે. હવે અનનોન સિગ્નલને વાય ઇનપુટ પર આપીને સ્ક્રીન પર વેવફોર્મ મેળવવામાં આવે છે. જરૂર મુજબ ગેઇન કંટ્રોલ અને ટાઈમ બેઝ કંટ્રોલને એડજસ્ટ કરવામાં આવે છે. હવે અજાણ વોલ્ટેજનું માપન. એમાં અજાણ વોલ્ટેજ એસી વોલ્ટેજ છે અને ડીસી વોલ્ટેજ છે. સૌપ્રથમ આપણે ડીસી વોલ્ટેજનું માપન જોઈશું. ડીસી વોલ્ટેજ ઉપર મુજબ ગોઠવણી બાદ અનનોન ડીસી વોલ્ટેજને વાય ઇનપુટ પર આપવામાં આવે છે. અનનોન છે એટલે આપણે વાય ઇનપુટ પર આપીએ છીએ. સ્ક્રીન પર બીમના ડિફ્લેક્શનને માપવામાં આવે છે. અજાણ ડીસી વોલ્ટેજ બરાબર બીમનું ડિફ્લેક્શન સેમીમાં ગુણ્યા વર્ટિકલ ગેઇન કંટ્રોલ સેટિંગ. હવે આપણે એસી વોલ્ટેજનું માપન જોઈશું. શરૂઆતનું સેટિંગ કર્યા બાદ અનનોન એસી વોલ્ટેજને વાય ઇનપુટમાં આપવામાં આવે છે.
ટાઈમ બેઝ અને વર્ટિકલ ગેઇન કંટ્રોલને સેટ કરીને સ્ક્રીન પર એક આખું વેવ અથવા બે વેવ મેળવવામાં આવે છે. વેવની પીક ટુ પીક કિંમત અથવા મેક્સિમમ કિંમત આપીને તેને વર્ટિકલ ગેઇન કંટ્રોલના સેટિંગથી ગણીને તેનું વોલ્ટેજમાં રૂપાંતર કરવામાં આવે છે. આ પરથી વોલ્ટેજની આરએમએસ કિંમતની ગણતરી કરવામાં આવે છે અને વોલ્ટેજ માપવામાં આવે છે. હવે ઇલેક્ટ્રિક કરંટનું માપન વિશે જોઈશું. જે અનનોન કરંટનું માપન કરવાનું છે તેને સ્ટાન્ડર્ડ પ્રતિરોધ આરએસમાંથી પસાર કરવામાં આવે છે, એટલે કે સ્ટાન્ડર્ડ રેઝિસ્ટન્સમાંથી પસાર કરવામાં આવે છે અને તેમાં થતો વોલ્ટેજ ડ્રોપ વીએસ સીઆરઓ વડે માપવામાં આવે છે. તો અજાણ કરંટ બરાબર વોલ્ટેજ ડ્રોપ ભાગ્યા સ્ટાન્ડર્ડ રેઝિસ્ટન્સ આરએસ. હવે અજાણ પ્રતિરોધનું માપન. જે અજાણ પ્રતિરોધ આરએક્સ માપવાનો છે, એટલે કે અજાણ રેઝિસ્ટન્સ માપવાનો છે, તેને જાણીતા સ્ટાન્ડર્ડ પ્રતિરોધ આરએસની સાથે, એટલે કે સ્ટાન્ડર્ડ રેઝિસ્ટન્સ છે એની સાથે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે આપણે સિરીઝમાં જોડીશું. સિરીઝમાં જોડ્યા પછી બેટરી વડે સર્કિટમાંથી કરંટ આઈ પસાર કરવામાં આવે છે. હવે પ્રતિરોધ આરએસ અને આરએક્સમાં થતો વોલ્ટેજ ડ્રોપ વીએસ અને વીએક્સ આપણે સીઆરઓ પર વારાફરતી માપીશું. એ આઈ બરાબર વીએસ અપન આરએસ થશે, વીએસને અક્રોસમાં આરએસ અને is equal to V X R X થશે. તો માટે આરએક્સ બરાબર વીએક્સ ભાગ્યા વીએસ ઇન્ટુ આરએસ. હવે આપણે આરએક્સ માપવાનો છે, એટલા માટે આપણે વીએક્સ, વીએસ અને આરએસને જાણીએ છીએ, તેથી આરએક્સની કિંમત શોધી શકાય. આ રીતે અજાણ્યા પ્રતિરોધનું માપન કરી શકીએ છીએ. હવે અજાણી ફ્રીક્વન્સીનું માપન.
અનનોન ફ્રીક્વન્સી બે રીતે આપણે માપી શકીશું. એક તો વેવનો ટાઈમ પિરિયડ ટી માપીને અને જાણીતી ફ્રીક્વન્સી સાથે સરખાવીને એ ટાઈમ પિરિયડ ટી માપીને અજાણી ફ્રીક્વન્સીનું માપન. આ રીતમાં જે વોલ્ટેજ વેવની ફ્રીક્વન્સી માપવાની છે તેને સીઆરઓની વર્ટિકલ ડિફ્લેક્ટિંગ પ્લેટ પર આપવામાં આવે છે અને સ્ક્રીન પર એક કે બે વેવ મેળવવામાં આવે છે. એક વેવ પૂરો થવાનો સમય માપવામાં આવે છે. તો ફ્રીક્વન્સી એફ બરાબર આઈ અપન ટી, ફ્રીક્વન્સીનું માપન કરીશું. હવે જાણીતી ફ્રીક્વન્સી સાથે સરખામણી કરીને અજાણી ફ્રીક્વન્સીનું માપન કઈ રીતે થાય તે જોઈશું. આ રીતમાં અજાણ ફ્રીક્વન્સીવાળા એસી વોલ્ટેજને વર્ટિકલ કે હોરિઝોન્ટલ ડિફ્લેક્ટિંગ પ્લેટ પર આપવામાં આવે છે અને જાણીતી ફ્રીક્વન્સીના વોલ્ટેજને બીજી પ્લેટ પર આપવામાં આવે છે. મતલબ એ એક પ્લેટ પર જાણીતી ફ્રીક્વન્સી અને બીજી પ્લેટ પર અજાણી ફ્રીક્વન્સી આપવામાં આવે છે અને સ્ક્રીન પર લિસાજીયસ પેટર્ન જોવા મળશે. પેટર્ન પરથી આપણે અજાણી ફ્રીક્વન્સી માપી શકીશું. આકૃતિમાં લિસાજીયસ પેટર્ન દર્શાવેલી છે. ફેઝ ડિફરન્સ, પાવર ફેક્ટરનું માપન. હવે ફેઝ ડિફરન્સ કઈ રીતે માપવાનો છે તે રીતે જોઈશું. બે એસી સાઇન વેવ જે વચ્ચેનો ફેઝ તફાવત માપવાનો છે. બે સાઇન વેવનો ફેઝ તફાવત માપવાનો છે. તેને અનુક્રમે વર્ટિકલ અને હોરિઝોન્ટલ ડિફ્લેક્ટિંગ પ્લેટો પર આપવામાં આવે છે. સ્ક્રીન પર મળતું પેટર્ન ફેઝ તફાવત પર આધાર રાખે છે. અલગ અલગ પહોળાઈના ઇલિપ્સ મળશે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે માપ એ અને બીમાં આપવામાં આવે છે. Sine phi is equal to A upon B, તો phi is equal to sine inverse A upon B. અહીં ફાઈ એ ફેઝ તફાવત દર્શાવે છે. હવે આપણે નેક્સ્ટ ડ્યુઅલ બીમ સીઆરઓ વિશેની વાત કરીશું.
Dual beam C R O, dual એટલે બે, એટલે ડ્યુઅલ બીમ સીઆરઓ એક સાથે બે સિગ્નલને દર્શાવી શકે છે. સ્પેશિયલ ડ્યુઅલ બીમ સીઆરટી બે અલગ અલગ બીમ ઉત્પન્ન કરે છે અને ફેંકે છે. ડ્યુઅલ બીમ સીઆરઓને સ્પેશિયલ સીઆરટીની મદદથી બનાવવામાં આવે છે. આ સીઆરટી બે સદંતર સ્વતંત્ર જુદા જુદા બીમ દર્શાવે છે. આમ આ સીઆરટી બે ઇલેક્ટ્રિક ગન દર્શાવે છે, બે સ્વતંત્ર વર્ટિકલ અને હોરિઝન્ટ હોરિઝન્ટલ ડિફ્લેક્શન પ્લેટોનો સેટ ધરાવે છે. હવે આકૃતિમાં ડ્યુઅલ બીમ સીઆરઓનો લાઇન ડાયાગ્રામ દોરેલો છે, તે આપણે જોઈશું. એમાં પહેલાં બે ઇનપુટ છે, વાય વન અને વાય ટુ છે, પછી એમિટેટર છે, પછી વર્ટિકલ એમ્પ્લીફાયર દર્શાવેલા છે અને બીમ વન અને બીમ ટુ બે બીમ દર્શાવેલા છે. એ રીતે બે અલગ અલગ જોઈ શકાશે. ડ્યુઅલ બીમ સીઆરઓમાં બે સિગ્નલોને એકસાથે જોઈ શકાય છે. આમાં એક સાથે બે દ્રશ્યો દર્શાવવા માટે વર્ટિકલ એમ્પ્લીફાયર અને ટાઈમ બેઝ જનરેટરના જુદા જુદા સંયોજનોનો ઉપયોગ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, બે સાઇન વેવ સિગ્નલ વચ્ચેની ફેઝ શિફ્ટ દર્શાવવા માટે એક ચેનલનો ઉપયોગ કરવામાં આવે છે. એક ચેનલમાં ફેઝ શિફ્ટ દર્શાવવામાં આવે છે, જ્યારે તેને સંબંધિત બીજું ફંક્શન બીજી ચેનલ ઉપર ટાઈમ વેરિએશનની મદદથી દર્શાવી શકાય છે. ધીમા અને ઝડપી બંને પ્રકારના સિગ્નલોનું નિરીક્ષણ એકસાથે થઈ શકે છે. એક જ સિગ્નલને ડબલ બીમ સીઆરઓના બે ઇનપુટ વાય વન અને વાય ટુમાં આપીને તેનો અભ્યાસ થઈ શકે છે. હવે ડ્યુઅલ ટ્રેસ સીઆરઓ વિશે વાત કરીશું. આ પ્રકારના સીઆરઓમાં બે અલગ અલગ વર્ટિકલ ઇનપુટ સિગ્નલને એક સાથે દર્શાવી શકાય છે. ડ્યુઅલ ટ્રેસમાં બે સિગ્નલને એક સાથે આપણે દર્શાવી શકીએ છીએ. આ C R O single beam C R T, single time base generator અને ઇલેક્ટ્રિકલ સ્વિચવાળા બે વર્ટિકલ એમ્પ્લીફાયર ધરાવે છે.
વર્ટિકલ એમ્પ્લીફાયરના આઉટપુટને મોડ કંટ્રોલ સ્વિચ મારફતે ઇલેક્ટ્રોનિક સ્વિચ સાથે જોડવામાં આવે છે. તેના કારણે ઓપરેશનના બે મોડ શક્ય બને છે, જે નીચે મુજબ છે: એક અલ્ટરનેટર મોડ અને બીજો ચોપ્ડ મોડ. હવે અલ્ટરનેટર મોડમાં ઇલેક્ટ્રોનિક સ્વિચ દરેક વર્ટિકલ એમ્પ્લીફાયરને વારાફરતી સીઆરટી સાથે જોડે છે. સીઆરટીના સ્વિચિંગ રેટને ટાઈમ બેઝ જનરેટરના સ્વીપ રેટની મદદથી કંટ્રોલ કરવામાં આવે છે. આથી સીઆરઓ વારાફરતી વર્ટિકલ સિગ્નલને દર્શાવે છે. દરેક વર્ટિકલ એમ્પ્લીફાયરને તેના પોતાના કેલિબ્રેટેડ ઇનપુટ અલ્ટરનેટર્સને અને પોઝિશન કંટ્રોલ હોય છે, જેથી દરેક ઇનપુટ સિગ્નલના એમ્પ્લિટ્યૂડને અલગ અલગ એડજસ્ટ કરી શકાય છે. હવે ચોપ્ડ મોડમાં સ્વિચિંગ ચેનલોને એકસાથે ચાલુ કરી શકાય છે. સામાન્ય રીતે ચોપ્ડ મોડ ધીમા સ્વીપ માટે સારો છે, જ્યારે અલ્ટરનેટર મોડ ઝડપી સ્વીપ માટે સારો છે. ડ્યુઅલ ટ્રેસ સીઆરઓનો ગેરફાયદો એ છે કે તે એક ટ્રેસમાંથી બીજા ટ્રેસમાં ઝડપથી બદલાતો નથી તથા તે બે ઝડપી ક્ષણિક ઘટનાઓને એકસાથે દર્શાવી શકાતો નથી. આ મુશ્કેલીને નિવારવા માટે ડ્યુઅલ બીમ સીઆરઓનો ઉપયોગ કરવામાં આવે છે. હવે સ્ટોરેજ ઓસિલોસ્કોપ. સ્ટોરેજ ઓસિલોસ્કોપમાં ઇનપુટ સિગ્નલ બંધ થઈ ગયા પછી પણ સ્ટોરેજ સીઆરટી વેવફોર્મને દર્શાવવાનું ચાલુ રાખે છે. તે પ્રતિબિંબને થોડી સેકન્ડોથી લઈને ઘણા કલાકો સુધી જાળવી રાખે છે. ત્રણ સામાન્ય પ્રકારના માપોને સ્ટાન્ડર્ડ ઓસિલોસ્કોપ સીઆરટી દ્વારા દર્શાવવા ખૂબ જ મુશ્કેલ છે. તે પ્રમાણે ત્રણેય માપનોને સ્ટોરેજ ઓસિલોસ્કોપ ટ્યુબ સરળતાથી દર્શાવી શકાય છે. જે સિગ્નલનો પુનરાવર્તન દર ખૂબ જ ઓછો હોય છે, તેવા સિગ્નલને સ્ટાન્ડર્ડ ઓસિલોસ્કોપ પર દર્શાવવા ઘણા મુશ્કેલ છે. મેડિકલ ડિસ્પ્લે, મિકેનિકલ મોશન તથા રડાર ડિસ્પ્લેમાં પણ સાદા સીઆરઓ અસરકારક રહેતા નથી. આ ઉપરાંત સ્ટાન્ડર્ડ ઓસિલોસ્કોપમાં બે વેવફોર્મની સરખામણી પણ મુશ્કેલ છે. આ બધી જ જગ્યાએ સ્ટોરેજ ઓસિલોસ્કોપ ખૂબ જ ઉપયોગી છે અને સ્ટોરેજ ઓસિલોસ્કોપનો ઉપયોગ કરવામાં આવે છે. હવે ડિજિટલ સીઆરઓ. ડિજિટલ સીઆરઓનો ડાયાગ્રામ દોરેલો છે. એમાં પહેલાં એમ્પ્લીફાયર છે, પછી એડી કન્વર્ટરનો ઉપયોગ કરેલો છે, તે એનાલોગનું ડિજિટલ કન્વર્ટ કરશે. એના પછી મેમરી છે, મેમરીમાં સ્ટોર થશે, સ્ટોર થઈને ફરીથી ડીએ કન્વર્ટરમાં જશે. તે ડિજિટલ સિગ્નલ મેમરીમાંથી આવતા ડિજિટલ સિગ્નલને એનાલોગમાં ફેરવશે અને પછી એમ્પ્લીફાયર થઈ અને સીઆરટી પર જોવા મળશે. હવે આકૃતિમાં ડિજિટલ સ્ટોરેજ ઓસિલોસ્કોપનો બ્લોક ડાયાગ્રામ દર્શાવેલ છે. ડિજિટલ સ્ટોરેજ ઓસિલોસ્કોપમાં ઇનપુટ વેવફોર્મને ડિજિટલ સ્વરૂપમાં ફેરવવા માટે એડીસી એટલે કે એનાલોગ ટુ ડિજિટલ કન્વર્ટરનો ઉપયોગ થાય છે. એટલે કે વેવફોર્મના ઘણા પોઈન્ટનું સેમ્પલિંગ કરે છે અને ત્યારબાદ દરેક પોઈન્ટને આગળ તાક્ષણિક એમ્પ્લિટ્યૂડને તેના સમપ્રમાણમાં બાઇનરી નંબરમાં રૂપાંતરિત કરે છે ને આ બાઇનરી નંબર્સને ત્યારબાદ મેમરીમાં સ્ટોર કરવામાં આવે છે. મેમરી સર્કિટના આઉટપુટમાં લગાડેલ ડીએ કન્વર્ટર એટલે digital to analog converter binary નંબર્સને ફરીથી એનાલોગ વોલ્ટેજમાં રૂપાંતરિત કરે છે અને આ એનાલોગ વોલ્ટેજ સીઆરટીની વર્ટિકલ ડિફ્લેક્શન સિસ્ટમને ચલાવે છે. મેમરીનું એક સેકન્ડમાં ઘણી વખત સ્કેનિંગ થયા કરે છે, જેથી મેમરીમાં રહેલો ડેટા ભૂસાઈ જાય તે પહેલાં સીઆરટી સ્ક્રીન તેને સતત રિફ્રેશ કર્યા કરે છે. ડિજિટલ સ્ટોરેજ સીઆરઓનો ઉપયોગ મેડિકલ ડિસ્પ્લેમાં બહોળા પ્રમાણમાં ઉપયોગ થાય છે. Thank you, મને શાંતિથી સાંભળ્યો તે બદલ.
Vande Gujarat.